vadodara ના માંડવી ચાર દરવાજા વિસ્તારમાં શામળ બેચરની પોળમાં 4 ઓગસ્ટ સોમવારની મોડી રાત્રે પરિવાર સામાજિક પ્રસંગે ગયો હતો. આ સમયે મોકાનો ફાયદો લઈને બે તસ્કર જાળી અને બારણું તોડી ઘરમાં ઘૂસ્યા હતા. તસ્કરો ઘરમાં ચોરી કરી રહ્યા હતા તે સમયે જ પરિવાર પરત ઘરે આવી ગયો હતો. ઘરનો વેરવિખેર સામાન જોઈને પરિવારના સભ્યોને ચોરીની શંકા જતા તપાસ કરતા બે ચોર ઉપરના રૂમમાં બેઠા હતા. ઘટનાની જાણ થતાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ગયા હતા અને પોલીસ પણ સ્થળે પહોંચી હતી. સિટી પોલીસની ટીમ જ્યારે તસ્કરોને ઘરમાંથી બહાર કાઢ્યા ત્યારે હજાર લોકોએ મેથી પાક ચખાડ્યો હતો. જોકે પોલીસે ચોરને ન મારવા માટે લોકોને સમજાવ્યા હતા. આ સમયે ઘરમાં બાળકો ગભરાઈને રડવા લાગ્યા હતા. સિટી પોલીસે બંને આરોપીની ધરપકડ કરીને આ મામલે વધુ તપાસ શરૂ કરી છે.
ચલો બેન, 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 તમને કીધું ને ત્યાં બેન, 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 થોડી ઇજ્જત રાખો તમે. બેન, તમને કીધું ને એક વાર ઇજ્જત રાખો. ચલો ખાલી થોડા સાઈડમાં આવી જજો બેન, બેન ત્યાં કીધું એટલે બસ.
આ જે છે આ ચોર ગઠિયો નીચે આવી રહ્યો છે.
સાઈડમાં આવી જાઓ ને યાર.
એનો ચહેરો જોલો ધ્યાનથી. આવા ચોર ગઠિયાઓ તમારું મકાન ધાપ મારીને બેઠો છે મકાન બંધ ત્યારે કે અમે ચોરી કરીને તિજોરી સાફ.